દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન સુગર ફેક્ટરીઓને સભાસદોને એક જ તબક્કામાં તમામ રૂપિયાની ચુકવણી કરવા સુગર મિલને આદેશ કર્યો છે. અત્યાર સુધી ખેડૂત સભાસદોને શેરડીના પૈસાની ચુકવણી 3 હપ્તામાં થતી હતી, પરંતુ હવે ખાંડ નિયામકે એક સાથે ચુકવણી કરવાનો આદેશ કરતા સુગર મિલોમાં સન્નાટો વ્યાપી ગયો છે. સામાન્ય રીતે ખેતીવાડીમાં દક્ષિણ ગુજરાત અને તેમાં પણ સુરત જિલ્લો શેરડી અને ડાંગર બે મુખ્ય પાકો અહીં ખેતીમાં થતા હોય છે. ડાંગરના રૂપિયા તો ખેડૂતોને સમયસર મળી જાય છે, પરંતુ શેરડીને રોપણી કરતા ખેડૂતોને શેરડીની કાપણી થયા બાદ પણ એક વર્ષ પછી તેના રૂપિયા મળતા હોય છે. શેરડીની કાપણી થયાના એક મહિના બાદ નક્કી કરેલ હપ્તાની ચુકવણી કરવામાં આવતી હોય છે અને બાદમાં તબક્કાવાર 3 હપ્તામાં ખેડૂતોને પૈસા ચૂકવવાના હોય છે. ત્યારે હવે ખેડૂતોને પોતાના પુરવઠાના પૈસા એક જ સમયે મળી જાય એ માટે રાજ્ય ખાંડ નિયામકે દરેક સુગર સંચાલકોને 14 દિવસમાં જ શેરડીની આપણીના તમામ પૈસા એક સાથે ચૂકવવામાં આદેશ કર્યો છે. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો ખેડૂતોને બીજો હપ્તો માર્ચ મહિનામાં નવા ભાવ જાહેર થયા બાદ ચૂકવતા હોય છે, જ્યારે છેલ્લો હપ્તો દિવાળીની આસપાસ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં ચૂકવવામાં આવે છે. જેથી ખેડૂતોને શેરડીની રોપણી કરે ત્યારથી લઈને શેરડીના પૂરેપૂરા રૂપિયા મળતા 2થી 2.5 વર્ષનો સમય લાગી જાય છે, જેને લઈને ખેડૂતોમાં પણ ભારે કચવાટ જોવા મળ્યો હતો. જો કે એક સાથે મોટી રકમ હવે આપવાની આવતા સુગર મિલોને વ્યાજનું ભારણ વધવાની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોને નિયમ અનુસાર શેરડી કાપણી પૂરી થયાના 14 દિવસમાં જ પૂરેપૂરા રૂપિયા ચૂકવવાના હોય છે, પરંતુ દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો એક સાથે રૂપિયા ચૂકવતી નથી. જેથી હવે રાજ્ય ખાંડ નિયામકે હરકતમાં આવીને દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલને પત્ર લખીને ખેડૂતોને રૂપિયા ચૂકવવા સંદર્ભે લીધેલા પગલાં અંગેનો રિપોર્ટ કરવા પણ જાણ કરી છે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. દક્ષિણ ગુજરાતમાં લગભગ 5 લાખથી વધારે ખેડૂતો શેરડીના ઉત્પાદક ખેડૂતો છે અને ખાસ કરીને તમે જુઓ તો 50 વર્ષથી પણ વધારે નહીં સહકારી ખાણ મંડળીઓને કારણે ખેડૂત મજબૂત બન્યો છે. સમગ્ર ગુજરાતની સહકારી પ્રવૃત્તિ જે ખાણ મંડળી છે સહકારી પ્રવૃત્તિમાં છે અને ખાસ કરીને ભારતમાં પણ ખૂબ જ સારા પોષકક્ષમ ભાવો આપવામાં આ ખાણ મંડળીઓએ નામના મેળવી છે. પણ જે સ્થિતિ બનતી જાય છે, ખાસ કરીને તમે જુઓ તો અત્યારે જે રીતે વલસાડ સુગર ફેક્ટરી આઈપીએલે લીધી અને ત્યાર પછી જે સ્થિતિ બનતી જાય છે અને ખાસ કરીને જે ખાણ નિયામકનો પરિપત્ર છે કે 14 દિવસમાં જે પેમેન્ટ આપવાની વાત છે, પણ ગુજરાતમાં તમામ ખાણ મંડળીઓનો વહીવટ સહકારી માધ્યમ ખેડૂતોના હાથમાં છે અને સ્વાભાવિક છે કે જ્યારે આખા વર્ષ માટે ખાંડનો પૂરતો સ્ટોક રહેતો હોય, એના વેચાણ પછી જ્યારે શેરડીની કિંમત નક્કી થતી હોય છે ત્યારે જો એક સાથે 14 દિવસમાં જો પેમેન્ટ આપવામાં આવે તો ખૂબ જ મોટો વ્યાજનો બોજો ખાંડ મંડળીને આવી શકે એમ છે. અને જે રીતે ખાંડ નિયામકનો જે આદેશ છે એ જોતા અને ખાસ કરીને જે સ્થિતિ બનતી જાય છે એમાં તમે જોવો તો જે રીતે આ ખાંડ મંડળીએ ખૂબ જ પોષકક્ષમ ભાવો ખેડૂતોને આપ્યા છે, એનું મુખ્ય કારણ એનો વહીવટ છે. અને સ્વાભાવિક છે, જ્યારે 14 દિવસમાં પેમેન્ટ આપવાની જો વાત આવશે તો ખૂબ જ મોટું વ્યાજનું ભરણ આ સહકારી મંડળીઓને આવવાનું છે અને છેવટે ભાવ પર એની અસર પડતી હોય છે. જે નિર્ણય ઉતાવળો છે, આવનાર દિવસોમાં સૌ સાથે મળીને જે ખાંડ મંડળીઓને મજબૂત થઈ છે અને કારણે ખેડૂત મજબૂત બન્યો છે ત્યારે સાથે મળીને નિર્ણયમાં કરવો જોઈએ. આ ઉતાવળો નિર્ણય છે એવું અમને લાગે છે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.